મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. ગુજરાતની અંદર ફરી એક વખત વરસાદી માહોલ જામ્યો છે અને ગઈકાલે તમે જોયું કે ખાસ કરીને હાલોલની અંદર એક જ દિવસની અંદર મિત્રો દસ ઇંચ કરતાં પણ વધુ વરસાદ ખાબક્યો છે. હજુ પણ મિત્રો સિસ્ટમ બની આવી છે, એક વાવાઝોડુ બની આવે આવી રહ્યું છે. અહીં તમે જોઈ શકો છો, અહીંયા કાંઈક મિત્રો આવી પેટર્ન બની ગઈ છે અને આ પેટર્ન પ્રમાણે જોવા જઈએ તો અહીંયાથી ઉપરા ઉપરી ત્રણ વાવાઝોડા મિત્રો હાલ આગળ વધી રહ્યા છે, જેને લઈને ગુજરાતની અંદર જોવા જઈએ તો ભયાનક વાવાઝોડુ છે, ખૂબ જ મોટું વાવાઝોડુ આવવાનું છે, જે અહીં તમને મિત્રો બતાવી દેવી, જેની અસરને કારણે ગુજરાતની અંદર ઘણા ખરા વિસ્તારોની અંદર રેડ એલર્ટ પણ જોવા મળવાની છે. અહીં તમે લાઈવ પણ જોઈ શકો છો, રેડ એલર્ટ છ, સાત અને આઠ તારીખની વાત છે. આ મિત્રો સિસ્ટમ છે, એક વાવાઝોડુ છે જે બંગાળની ખાડીમાંથી ગુજરાતની અંદર આવવાનું છે અને સમગ્ર ગુજરાતની અંદર ભાદરવાના ભડાકા કડાકા સાથે ગુજરાતની અંદર ભારેથી અતિ ભારે વરસાદ પડવાનો છે, જે અહીં તમે લાઈવ પણ જોઈ શકો છો. જે મિત્રો ખાસ કરીને દક્ષિણ ગુજરાત તરફથી આવી સૌરાષ્ટ્રને ધંબળોરી ભારેથી અતિ ભારે વરસાદ લાવી અને મિત્રો ત્યારબાદ મિત્રો તે કચ્છના અખાત ઉપર થઈ અને મિત્રો આગળ છે ઓમાન તરફ જતું રહેશે. તો આ ભયાનક વાવાઝોડાને કારણે ગુજરાત હવામાન વિભાગે અને ભારતીય હવામાન વિભાગે મેપ જાહેર કરી ભારેથી અતિ ભારે વરસાદની આગાહીના મેપ પણ આપી દીધા છે, જે અહીંયા તમે મિત્રો લાઈવ પણ જોઈ શકો છો. તો આજના વિડીયોમાં આપણે મિત્રો આ સિસ્ટમ વિશે જ વાત કરવાના છે કે આ સિસ્ટમની અસર ગુજરાતની અંદર કયા કયા જિલ્લામાં થશે, કેટલા ઇંચ સુધીના વરસાદની આગાહી છે. મિત્રો તમે જાણો છો ભાદરવાની અંદર કડાકા ભડાકા સાથે જ્યાં પણ વરસાદ પડે ત્યાં મિત્રો અનરાધાર વરસાદ તૂટી પડતો હોય છે. તો એવી જ મિત્રો આગાહી ગુજરાત ઉપર આવી રહી છે અને આ સિસ્ટમને કારણે ગુજરાતની અંદર ખૂબ જ ભારેથી અતિ ભારે વરસાદ છે જોવા મળવાનો છે. તો તેને લઈને જ મિત્રો આજના વિડીયોમાં વિગતવાર માહિતી મેળવશું અને સાથે સાથે પંદર દિવસના ડેટાનો એનાલિસિસ કરશું, એટલે કે પંદર દિવસ ગુજરાતમાં વરસાદી માહોલ કેવો રહેશે તો તેને લઈને વાત કરશું. તો આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અહીંયા જે સિસ્ટમની મિત્રો વાત કરી રહ્યા છે તે સિસ્ટમ મિત્રો અહીંયા છે, એટલે કે મ્યાનમાર છે. આ પહેલાં મિત્રો ખાસ કરીને દક્ષિણ ચીનની અંદર ખૂબ જ ભયાનક હતી. બેકઅપની અંદર પણ હાલ તમે જુઓ તો ખાસ કરીને ખૂબ જ છે અને ખાસ કરીને બંગાળની ખાડીની અંદર પ્રવેશતા જ આ સિસ્ટમ વધારે મજબૂત બનશે અને અરબી સમુદ્ર એટલે કે ગુજરાત સુધી પહોંચતા જ આ સિસ્ટમ વધારે ભયાનક બને તેવા સંકેતો મળી રહ્યા છે. અહીં તમે જોઈ શકો છો, આપણે ડે ટુ ડે જોઈએ મિત્રો, ખાસ કરીને પહેલી તારીખની વાત કરીએ દસમા મહિના એટલે કે સપ્ટેમ્બરની નવમા મહિનાની, તો અહીં તમે જોઈ શકો છો આ સિસ્ટમ વધારે એક્ટિવ છે, બંગાળની ખાડીમાં મળી રહી છે. સાથે સાથે અરબી સમુદ્ર ઉપર આવતો ભેજ મિત્રો આ સિસ્ટમને વધારે મજબૂત બનાવી રહ્યો છે. ગુજરાતમાં સિસ્ટમની અસર ક્યારે થશે? તો અહીં તમે જોઈ શકો છો બે તારીખની આસપાસ આ સિસ્ટમ મિત્રો હજુ બંગાળની ખાડીમાં હશે. ત્રણ તારીખથી ધીમે ધીમે આ સિસ્ટમ છે એ લાઇન ઉપર આવી અને ખાસ કરીને મધ્ય ભારતની અંદર હશે. એટલે કે આપણે જોવાનું રહ્યું કે મધ્ય ભારતની અંદર, એટલે કે જોવા જઈએ તો નર્મદા નદી છે, તાપી નદી, આ નદીની અંદર ભારે પૂર પણ આવવાનું છે. ડેમ છે છલોછલ ભરી જવાને ત્રણ તારીખે આ સિસ્ટમ છે મધ્ય ભારતની અંદર, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્રની અંદર ધબધબાટી બોલાવશે. આ વિસ્તારમાં જે વરસાદ પડશે એના કરતાં ડબલ વરસાદ મિત્રો ગુજરાતમાં પડશે અને ચાર તારીખથી મિત્રો આ સિસ્ટમ છે દક્ષિણ ગુજરાતની અંદર એન્ટર કરી જશે. સાથે સાથે અરબી સમુદ્ર ઉપરથી આવતા પવનો આ સિસ્ટમને સપોર્ટ કરશે, જેને લઈને દક્ષિણ ગુજરાતની અંદર ભારેથી અતિ ભારે વરસાદ પડશે. મિત્રો, આપણે મેપ પણ જોશું. ગુજરાત હવામાન વિભાગે ભારે વરસાદની આગાહી છે, ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે, એટલે કે છૂટાછવાયા વિસ્તારમાં અતિ ભારે વરસાદની આગાહી કરી છે. મિત્રો, વાહન છે નવું નક્ષત્ર, એનું વાહન છે મિત્રો ખાસ કરીને પૂર્બાનો ભેંસ છે અને કાળી ભેંસને વરસાદ ખૂબ જ ગમતો હોવાને કારણે આ નક્ષત્રની અંદર જોરદાર વરસાદની સંભાવના જોવા મળી રહી છે. આ સિવાય પાંચ તારીખે તમે જુઓ તો ખાસ કરીને ગુજરાતનો સંપૂર્ણ ભાગ મિત્રો આ સિસ્ટમ કવર કરી લેશે. પાંચ તારીખે ખાસ કરીને પવનની ગતિની વાત કરીએ તો પવનની ગતિ મિત્રો છે જે નથી, એટલે કે જ્યારે પવન ન હોય ત્યારે સિસ્ટમ છે એ મિત્રો આદર સાથે આદરનો વરસાદ મિત્રો વરસતો હોય છે. અને આપ સૌ જાણો છો જ્યારે જ્યારે આદરનો વરસાદ વરસતો હોય છે, જ્યાં પણ વરસાદ પડે ત્યાં અનરાધાર વરસાદ પડતો હોય છે. તો તમે જોઈ શકો છો છ તારીખે આખા સૌરાષ્ટ્રને મિત્રો આ સિસ્ટમ છે ધમડોળવાની છે. સાત તારીખે પણ સૌરાષ્ટ્રની અંદર ભારેથી અતિ ભારે કચ્છને મિત્રો ખાસ કરીને ધમડોળવાની છે. આઠ તારીખે આ સિસ્ટમ કચ્છના અખાતની અંદર, જેને લઈને દ્વારકા, ભાવનગર, પોરબંદર અને કચ્છની અંદર માંડવી, અબડાસા, નખત્રાણાની અંદર ભારેથી અતિ ભારે વરસાદ પડશે. નવ તારીખે આ સિસ્ટમ આગળ વધી અરબી સમુદ્ર તરફ જઈ રહી છે, તો સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના ભાગોની અંદર ભારે વરસાદ પડશે. ત્યારે પણ મિત્રો તમે જોઈ શકો છો પવનની કોઈ ઝડપ જોવા મળી રહી નથી, એટલે કે સિસ્ટમ એકદમ શાંતિથી ચાલશે અને જેને લઈને ભારેથી અતિ ભારે વરસાદ છે ગુજરાતમાં આવવાનો છે. ત્યાંથી પણ મિત્રો અટકતું નથી, ફરી એક વખત નવી સિસ્ટમ બની રહી છે અને તમે જોઈ શકો છો આ નવી સિસ્ટમ પણ આવશે, જેને લઈને ગુજરાતની અંદર મિત્રો ધીમો ધીમો છૂટાછવાયા વિસ્તારમાં કન્ટિન્યુ વરસાદ છે એ મિત્રો ચાલુ રહેવાનો છે. અને ત્રીસ તારીખ ઓગણત્રીસ તારીખથી ઓગણત્રીસ નવથી હાથીઓ બેસશે અને હાથિયા નક્ષત્રનું વાહન છે મિત્રો મોર, અને મોરને વરસાદ ગમતો હોવાને કારણે હાથિયા નક્ષત્રમાં પણ જોરદાર વરસાદની આગાહી છે. હવે મિત્રો આપણે ગુજરાત અને ભારતીય હવામાન વિભાગની આગાહી પણ જોઈ લેવી.
તો અહીં તમે જોઈ શકો છો ગુજરાતની અંદર ગઈકાલે સમગ્ર ગુજરાત સહિત મિત્રો ભારતની અંદર વરસાદ પડ્યો. કચ્છ અને સૌરાષ્ટ્રમાં નહિવત વરસાદ હતો. અહીં તમે જોઈ શકો છો ક્યાંય પણ ટપકા નથી દેખાતા, જ્યારે ઉત્તર, મધ્ય, દક્ષિણ ગુજરાતમાં ખૂબ જ સારો વરસાદ પડી રહ્યો છે. પહેલી તારીખ આપણી જે સિસ્ટમ આવવાની છે ચાર તારીખથી આવવાની, તો પહેલી તારીખથી કેવો વરસાદ હતો? ગુજરાતની અંદર જે રીતનો વરસાદ પડે છે એવો કન્ટિન્યુ ચાલુ રહેશે. આ બાજુ હિમાલયની અંદર તમે જોઈશો જમ્મુ કાશ્મીર, ઉત્તરાખંડની અંદર, હિમાચલ પ્રદેશની અંદર ખૂબ જ ભારે વરસાદની રેડ એલર્ટની આગાહી છે, તો ખાસ કરીને ફરવા ન જવું. ત્રણ તારીખથી મિત્રો આ સિસ્ટમની અસર શરૂ થઈ જશે. ભારેથી અતિ ભારે વરસાદ ભારતીય હવામાન વિભાગે અને ચાર તારીખથી જોઈ શકો છો સમગ્ર ગુજરાતની અંદર કડાકા ભડાકા સાથે અતિ ભારે વરસાદની આગાહી છે. પાંચ તારીખે તો તમે જોઈ શકો છો ખૂબ જ ઘાટા વાદળો છે, ખૂબ જ ભારે વરસાદની આગાહી છે. માત્ર ગુજરાતની અંદર તમે જોઈ શકો આખી સિસ્ટમ છે એ ગુજરાતની ઉપર હશે, જેને લઈને ભારેથી અતિ ભારે વરસાદ. ગુજરાત હવામાન વિભાગની આગાહી પણ જોઈ લેવી તો પહેલી તારીખથી લઈ અને મિત્રો ખાસ કરીને ત્રણ તારીખ સુધી નથી, ચાર તારીખથી તમે જોઈ શકો છો જેની અંદર વધારો થઈ જશે અને પાંચ તારીખથી સમગ્ર ગુજરાતની અંદર તમે જોઈ શકો છો. ખાસ કરીને ભારે વરસાદની આગાહીની મેપ આપણે જોઈ લેવી તો સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, દાહોદ, નવસારી, વલસાડમાં ખાસ કરીને પહેલી તારીખથી હળવો વરસાદ જોવા મળશે. આપણે ભારે વરસાદ માટે ત્રણ તારીખથી ડાયરેક્ટ જતા રહીએ તો ત્રણ તારીખે તમે જોઈ શકો દક્ષિણ ગુજરાતની અંદર ભારેથી અતિ ભારે વરસાદ છે, છૂટાછવાયામાં રહેશે, જેમાં સુરત, તાપી, નવસારી, ડાંગની અંદર અતિ ભારે વરસાદ ચાર તારીખથી સમગ્ર ગુજરાતમાં છે, જેમાં અમરેલી, ભાવનગર સહિત દક્ષિણ ગુજરાતની અંદર ભારેથી અતિ ભારે વરસાદ છૂટાછવાયા વિસ્તારમાં જ્યાં પણ વરસાદ પડશે ત્યાં મિત્રો ભૂક્કા કાઢી નાખે તેવો વરસાદ છે પડવાનો છે. પાંચ તારીખે તો તમે જોઈ શકો છો સમગ્ર ગુજરાતની અંદર યલો એલર્ટ, ભારેથી અતિ ભારે વરસાદ, પરંતુ દક્ષિણ ગુજરાતમાં, દક્ષિણ સૌરાષ્ટ્રની અંદર ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, બોટાદ, રાજકોટની અંદર ભારેથી અતિ ભારે વરસાદની આગાહી છે, જેમાં છ તારીખે પણ તમે જોઈ શકો છો ભારેથી અતિ ભારે વરસાદની આગાહી છે. તો ફરી એક વખત વરસાદ માટે તૈયાર થઈ જાઓ. આ રાઉન્ડ ત્રણથી ચાર દિવસ સુધી ચાલશે, પરંતુ ત્રણથી ચાર દિવસની અંદર ગુજરાતને આખું તળબોળ કરી દેશે તેવી આગાહી હાલ મિત્રો જોવા મળી રહી છે. તો આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.